અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, રાજ્યમાં અકસ્માત સર્જવાની વણઝાર યથાવત જોવાઈ રહી છે. ત્યારે બનાસકાંઠાના ડીસામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું કમકમાટીભર્યું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અત્રે જણાવીએ કે ડીસા પાલનપુર હાઈવે પર નટરાજ કોલ્ડ સ્ટોરેજ પાસે આ અકસ્માત સર્જાયો છે. બનાસકાંઠાના ડીસામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું મોત થયું છે, તેમજ એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. જે અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે બે બાયક સામસામે સર્વિસ રોડ પર સામસામે આવી જાય છે અને એકબીજા બાયક સાથે અથડાય છે, જેમાં બંને વ્યક્તિઓ બાયક સાથે તે સ્થળે જ ઢળી પડે છે, જેમાં એકનું મોત થાય છે. તો આ તરફ દ્વારકા વરવાડા હાઈવે પર કાર અને બાયક વચ્ચે અકસ્માત સર્જાયો છે. પૂર ઝડપે આવતી કારે બાયક ચાલકને હડફેટે લીધો હતો, જે અકસ્માતમાં બાયક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. તો બીજી તરફ અમદાવાદના સીટીએમ વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જ્યાં કાર ચાલકે રસ્તાની બાજુમાં પાર્ક કરેલ કારને ટક્કર મારી હતી, જે કારને ટક્કર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે ટ્રાફિક પોલીસે અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.